તો અમદાવાદમાં 3 જાન્યુઆરીથી ફ્લાવર શો શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી, ત્યારે હવે અમદાવાદના નાગરિકો ફ્લાવર શોની સાથે સાથે નાઇટ ગ્લો ફ્લાવર પાર્કની પણ મજા માણી શકશે. અમદાવાદ મહાનગરપાલિકાએ રિવરફ્રન્ટ પર નાઇટ ગ્લો પાર્ક બનાવ્યો છે. જંગલની થીમ પર બનાવવામાં આવેલા આ નાઇટ ગ્લો પાર્કમાં 40થી વધારે પ્રાણીઓ અને કાર્ટૂનની પ્રતિકૃતિ મૂકવામાં આવી. લાઇટિંગ શો થીમ પર બનાવવામાં આવેલા આ પાર્કમાં નાગરિકો ફ્લાવર શોની ટિકિટ પર જ પ્રવેશ મેળવી શકશે.
આ રિવરફ્રન્ટ ઉપર જે છે ફ્લાવર પાર્કમાં ગ્લો ગાર્ડન જે છે એ ઊભો કરવામાં આવ્યો છે અને આનો હેતુ જે છે કે અમદાવાદવાસીઓને એક રિવરફ્રન્ટ ઉપર એક નવું આકર્ષણ મળે અને સાંજના સમયે જે છે આનો એક અલગ લાભ લઈ શકે છે, આના માટે ઊભો કરવામાં આવ્યો છે. આનામાં જે છે લગભગ 3 કરોડના આજુબાજુ જે છે આખો ખર્ચ કરવામાં આવ્યો છે અને આમાં લગભગ 50થી વધારે અલગ અલગ સ્કલ્પચરો મૂકવામાં આવ્યા છે. મેજર જે છે જંગલ થીમ ઉપર બનાવ્યો છે, જેમાં જે છે જંગલી જાનવરોની ફેમિલીના, પછી ફૂલ જે છે, ફ્લાવર છે, બધા ઝૂલોજિકલ અને બોટનિકલ બધી થીમ ઉપર આખો રેડી કર્યો છે. અને અમને ઉમ્મીદ છે કે અત્યારે ફ્લાવર શો સાથે સાથે લોકો માટે ફ્રી રહેશે તો તમામ લોકો આવશે ને અને પછી જે છે એ કન્ટિન્યુ જે છે 12 માસ રહેવાનો છે.